જય દ્વારકાધીશ, જય બજરંગદાસ બાપા. આજે પોષ મહિનાની વદ ચોથ અને આજનો દિવસ બજરંગદાસ બાપાનો. અત્યારે આપણે દેવભૂમિ દ્વારકાના દ્વારકા તાલુકાના સુરજકરાડી ગામે ઉમેશભાઈ મજીઠિયાના જે પોતાની દુકાન છે એની પાસે પોળું મેદાન છે અને આ મેદાનમાં બજરંગદાસ બાપાની તિથિ છેલ્લા સત્તર વર્ષથી ઉજવે છે અને કેવી કેવી પ્રવૃત્તિ કરે છે આખો દિવસ તે હું તમને બતાવીશ. કોમેન્ટ બોક્સમાં જય બજરંગદાસ બાપા, જય દ્વારકાધીશ, જય માતાજી, આપની કુળદેવીનું નામ આપ લખી શકો છો. મારી સાથે જે લાઈવ જોડાયેલા હશે બધા સાથે હું વાત પણ કરીશ. થોડા લોકો જોડાઈ જાય એટલે આપણે અહીંયા જમણવાર ચાલુ છે, કેવા કેવા લોકો જમે છે, આખા દિવસનો કાર્યક્રમ ને આજે રાત્રે પણ કાર્યક્રમ છે. આપ સૌ બજરંગદાસ બાપાના દર્શન કરો પહેલા, પછી આપણે આગળ વધીએ. બજરંગદાસ બાપાની સવારના પૂજા આરતી અને ત્યાર પછી આખા દિવસના વિવિધ કાર્યક્રમો. રસોઈ ચાલુ છે અને જમણવાર પણ ચાલુ છે. મિત્રો, જય બજરંગદાસ બાપા લખજો, સાથે સાથે આ dwarka today લિંકને આપ શેર કરજો જેથી અન્ય લોકો પણ દર્શન કરી શકે અને જે પ્રવૃત્તિ થઈ રહી છે તેને આપણે પ્રોત્સાહિત કરીએ, બાપાના આશીર્વાદ લઈએ. દ્વારકા ટુડેથી હું બુધાભા ભાટી આપને લાઈવના માધ્યમથી આજે બજરંગદાસ બાપાની તિથિએ જે તિથિ નિમિત્તે જે કાર્યક્રમો થઈ રહ્યા છે આપ જોઈ શકો છો. જે સમાજના દરેક વર્ગના લોકો અહીં બજરંગદાસ બાપાની તિથિ નિમિત્તે ભોજન કરવા માટે આવે છે, પ્રસાદી લેવા માટે આવે છે. મિત્રો, અત્યારે સમાજમાં ઘણા બધા કાર્યક્રમો, તિથિઓ થાય છે, પરંતુ છેવાડાનો જે માનવી છે, જે નાનો વર્ગ છે, વંચિત વર્ગ છે, આવા લોકોને પ્રેમથી જમાડવું, સ્વાદિષ્ટ રસોઈ બનાવી અને જમાડવું તે બહુ મોટું પુણ્યનું કામ છે. આ ઉમેશભાઈ મજીઠીયા છેલ્લા સત્તર વર્ષથી, આપણે ઉમેશભાઈ સાથે પણ વાત કરશું, છેલ્લા સત્તર વર્ષથી આ લોકોને સારી રીતે બધી જાતનું ગરમા ગરમ ભોજન આપ જોઈ રહ્યા છો.
આ વિસ્તારમાં જે ચોપગી વિસ્તાર છે, ઉદ્યોગનગર વિસ્તાર છે, ત્યાંના તમામ લોકોને જમણવાર માટે આમંત્રણ હોય છે અને આ રીતે છેલ્લા બે કલાકથી આ જમણવાર ચાલુ છે. હજી પણ લોકોની લોકોની લાઈન છે. તમામને ખૂબ સારી વ્યવસ્થા કરી છે ઉમેશભાઈએ. તમામ લોકો અહીં ખૂબ સારી રીતે, નાના બાળકો ખાસ કરીને ખૂબ સારી રીતે આ બજરંગદાસ બાપાની પુણ્યતિથિએ ભજન અને ભોજનનું સંગમ અને એનાથી ઉદ્ભવે છે ભક્તિ. એટલે ભક્તિનું ધામ જ્યાં ભોજન છે અને સવારના ધૂન હતી, બપોરના પણ જમણવાર ચાલુ હતું, પ્રસાદી મહાપ્રસાદી ચાલુ હતી. અત્યારે પણ આ પ્રસાદી ચાલુ છે અને લોકો ખૂબ ભક્તિભાવથી બજરંગદાસ બાપાના પુણ્યતિથિ નિમિત્તે અહીં ખૂબ ભાવથી પ્રસાદ લઈ રહ્યા છે. તમામને ખૂબ આગ્રહપૂર્વક ગરમા ગરમ ભોજન પીરસવામાં આવી રહ્યું છે. મોટા પ્રમાણમાં રસોઈનું કાર્ય સવારથી ચાલુ છે. આ રીતે તમામ લોકો સારી રીતે જમી શકે તેના માટે ગરમા ગરમ ભોજન પીરસવામાં આવે છે અને સમાજના અલગ અલગ વર્ગોના જે લોકોએ તેને મિષ્ટાન, ફરસાણ, દાળ ભાત આવું ભગીરથ કાર્ય અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ લોકો કરતા હોય છે. તેવી રીતે સુરજકરાડીના ઉમેશભાઈ મજીઠીયા પણ આ સુંદર કાર્ય છેલ્લા સત્તર વર્ષથી કરી રહ્યા છે. લોકોનું અત્યારે ભીડ ચાલુ છે, આપ જોઈ શકો છો, લાઈન મોટી છે. દરેકને ભોજન મળી રહે, પ્રસાદી મળી રહે તેના માટે થઈ અને ખૂબ સારી વ્યવસ્થાઓ કરેલી છે.
મિત્રો, આ આવું કાર્ય કરવું અત્યારના સમયમાં જો નસીબમાં અને ભાગ્યમાં હોય ને તો જ થાય. પૈસા તો ઘણા લોકો પાસે છે, પરંતુ જરૂરિયાતમંદ લોકોને ભરપેટ પ્રસાદી જમાડવી તે પણ એક પુણ્યનું કામ છે અને એ નસીબમાં હોય તે જ લોકો કરી શકે છે. ફરીથી જે લોકો નવા જોડાયેલા છે, બજરંગદાસ બાપાના દર્શન કરો. આપણી સાથે ઉમેશભાઈ છે, ઉમેશભાઈ સાથે આપણે વાત કરશું. ઉમેશભાઈ, ખાસ કરીને ખૂબ સારું કાર્ય કરી રહ્યા છો. સુરજ કરાડીના હાઈવે રોડ ઉપર દુકાન આવેલી છે. ઉમેશભાઈ, આ તમે એમ કીધું કે સત્તર વર્ષથી આ કાર્ય ચાલુ છે, તમને ક્યાંથી પ્રેરણા મળી અને તમે કેવી રીતે ચાલુ કર્યું અને કેવી રીતે કરો છો?
બજરંગદાસ બાપાની જય. આજથી સત્તર વર્ષ પહેલા દેવમુરારી બાપુની આપણે રામકથા હતી ચિત્રકૂટ ધામમાં, ત્યારે દેવમુરારી બાપુ મને બજરંગદાસ બાપાનો આ આ બેનર છે ને, આ બે મોટું બેનર એ આપી ગયા.
જી, આ બેનર, બરાબર.
આ બેનર, અને તેથી આશીર્વાદ દઈ ગયા, આજથી બજરંગદાસ બાપા ચિત્રકૂટ ધામમાં રહેશે. એટલે ત્યારથી અમે સત્તર વર્ષથી બે હજાર ત્રીસથી પુણ્યતિથિ બાપાની ધામધૂમથી ઉજવીએ છીએ.
જી
સવારના ગુરુપૂજન નવ વાગે હોય, પછી ભજન, પછી બપોરના ભોજન, અને ચાર વાગે મહિલા મંડળનો સત્સંગ હોય, ભજન, અને અત્યારે પાછું હરિહર હોય પાછું.
જી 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 જી
એટલે આખા દિવસ બાપાની તિથિ ધામધૂમથી ઉજવે અને હરિહર કરાવવાનું. બાપાને એક જ વાલું છે, ટુકડો અહીંયા હરી ટુકડો, બાપાને બીજું કાંઈ વાલું નથી.
જી
બાપા હરિહર જ કરાવતા હતા અને અમને બાપાના આશીર્વાદથી હરિહર કરાવવાનો શોખ છે બધાને.
જી જી.
બાપા સીતારામ.
ઉમેશભાઈ, આ બજરંગદાસ બાપાના આમ તો શ્રદ્ધાથી, શ્રદ્ધા હોય, જ્યાં શ્રદ્ધા હોય ત્યાં કોઈ સાબિતીની જરૂર ન હોય. સત્તર વર્ષથી તમે ચાલુ કર્યું છે, અત્યાર સુધી તમે અવિરત ચાલુ રાખ્યું છે, તો શું લાગે છે તમને કંઈ એનાથી કોઈ તમારી રીતે આ ધંધામાં કે બીજી રીતે કે કોઈ ફરક લાગે છે કે આ વસ્તુ કરવાથી, જેથી કરીને બીજા લોકોને પણ પ્રેરણા મળે?
આ આજથી સત્તર વર્ષ પહેલાં મારી પરિસ્થિતિ બહુ ખરાબ હતી અને બાપા આવ્યા પછી મને કંઈ કોઈ જાતની તકલીફ તકલીફ નથી.
જી,
હું બાપાનો દીકરો છું. બાપાએ મને ખોરામાં રમાડી લીધો હોય ને એ રીતે મને આશીર્વાદ આપ્યા ને કંઈ બધા બધી બાપાની કૃપા છે. બાપા આવ્યા પછી સત્તર વર્ષમાં બહુ બધી રીતે અમે બધી રીતે વ્યવસ્થિત ઘરમાં અને રોટલા અને ધંધામાં સુખી છે બધી રીતે.
ખૂબ ખૂબ સરસ. ખાસ કરીને ઉમેશભાઈ, શું સંદેશ આપશો સમાજને કે ખરેખર આ બજરંગદાસ બાપા છે અથવા ભક્તિ છે, પછી રામનો ભગત હોય કે દેવ તો દેવ છે, કોઈ પણ હોય, તો ખરેખર અત્યારના કલિયુગની અંદર આપણા યુવાનો વ્યસન ફેશન આવું બધું ચાલે છે અને આ તમે જે કાર્ય કરો છો, ખાસ કરીને જે સમાજના જે અમુક વર્ગને, જે જરૂરિયાત વર્ગને તમે જમાડો છો, પ્રસાદ કરાવો છો, શું સંદેશ આપશો?
સમાજને બાપાની એક જ છે કે ભૂખાને અન્ન અન્ન દ્યો એટલે બાપા રાજી રહે.
જી
અને ગાયોની સેવા કરવાની, કૂતરાની સેવા કરવાની અને પક્ષીની સેવા કરવાની. બીજું, બાપાને તમે શ્રદ્ધાથી માનો ને તો બાપા બધી જગ્યાએ હાજર જ છે. ખાલી બાપાને ફોટો ઘરમાં રાખીને તમે બાપાને સાચા હૃદયથી પૂજો ને તો બાપા હાજરા હાજર જ છે.
જી જી ખૂબ ખૂબ ધન્યવાદ ઉમેશભાઈ. તો આ હતા આપણી સાથે ઉમેશભાઈ મજીઠિયા કે જે લોકો સત્તર વર્ષથી આ બજરંગદાસ બાપાની તિથિ ઉજવે છે અને આ તિથિ નિમિત્તે પોતે પોતાના યથાયોગ્ય સવારથી સાંજ સુધી પોતાના મિત્ર મંડળ વર્તુળ અને આ ઉપરાંત જે સાંજના ભાગમાં સમાજનો જે એવો વર્ગ છે કે જરૂરિયાતમંદ હોય એ લોકોને તમામને આવા લોકોને જમાડે છે.
બજરંગદાસ બાપાની જય.
અને સાથે સાથે એ પણ જણાવ્યું કે બાપાની જે કૃપા થાય તો સત્તર વર્ષ પહેલાં એમની પરિસ્થિતિ શું હતી અને આજે શું છે, તો એમનું કહેવું છે કે સત્તર વર્ષ પહેલાં પરિસ્થિતિ બરાબર ન હતી, પણ અત્યારે સર્વ રીતે પરિસ્થિતિ બરાબર છે. શું કહેવા માંગો છો આપ?
મેહુલભાઈનો અમને પહેલેથી જ આ હરિહરમાં અને પ્રસાદીમાં રસોડામાં હરિ મેહુલ મેહુલભાઈનો સાથ.
અચ્છા, એ એ પ્રશ્ન હું હું ભૂલી ગયો. તમે આ જે કરો છો તો એમાં કેવી રીતે કરો છો તમે મિત્રોમાં?
હમ બસ આ પેલા અમે બધા ગ્રુપના ભેગા મળીને કરતા હતા અને છેલ્લા પાંચ છ વર્ષથી આ આખો વર્ષ ધંધો કરવાનો અને હવે બાપાની તિથિ આવે એટલે ધામધૂમથી ઉજવવાની. કોઈ આગળ કંઈ આપણે લેતા નથી, ડબ્બામાં કંઈ પૈસા આવે ગાય ગૌચરામ દાન પૂન કરી નાખીએ છીએ આપણે.
જી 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 ખૂબ સરસ, ખૂબ સરસ. તો ઉમેશભાઈ પોતે પોતાના પૈસાથી જ આખો જે આખા દિવસનો જે ખર્ચ છે પોતે પોતે ઉજવે છે અને પોતાની જે કમાણી થાય એમાંથી આખા વર્ષ દરમિયાન જે પણ કમાય છે તેમાંથી આખો દિવસ આજે ખૂબ સારી રીતે વાપરે છે.
આખા વર્ષનો આપણે કમાણો હોય.
અને ઉમેશભાઈ જે કાર્ય કરે છે, બજરંગદાસ બાપા એમને જાજી બરકત આવે આપે અને આવા ને આવા કાર્યો સમાજના જે જરૂરિયાતમંદ લોકોની જરૂરિયાત પૂરી થાય તેના માટે સમાજના જે જે લોકો પાસે સાધન સંપન્ન છે તેવા લોકોએ કરવા જોઈએ એમ ઉમેશભાઈનું માનવું છે. દ્વારકા ટુડેથી હું બુધાભા ભાટી, સુરજકરાડી.